ખરેખર અમારે ઘેર બંકો છે, એ તો હાથાનો છૂટો છે અને ગમે એવાને ભમાયા વગર મિલતો નહીં. પણ આ બંકો રહ્યો એ ખાવાનો લેટવો છે.
હાલો મિત્રો, સ્વાગત છે તમારો બધાનો એક નવા વિડીયોની અંદર. તો જ્યાં મિત્રો, અત્યારે સોશિયલ મીડિયામાં ખૂબ વાયરલ થઈ રહ્યો છે વિડીયો વાઘુભાનો, જેની અંદર પોતાના દીકરા માટે વાઘુભાઈએ કંઈક એવું કીધું છે જેને જોઈને તમે પણ ચોંકી જશો. જે મિત્રો, હું તમને આગળ વિડીયો આખે આખો બતાવું છું, તેના દીકરા માટે કંઈક એવું કહી દીધું છે જે અત્યારે સોશિયલ મીડિયામાં તહલકો મચાવી રહ્યો છે અને ઘણી બધી રીલ પણ બની રહી છે. તો જ્યાં મિત્રો, આજે હું તમને આખે આખો વિડીયો બતાવું તે પહેલાં વિડીયોને એક લાઇક કરી, ચેનલ સબસ્ક્રાઈબ કરી, તમારો અને તમારા ગામનું નામ કોમેન્ટમાં અવશ્ય લખી દેજો. તો સૌથી પહેલાં હું તમને જણાવી દઉં કે વાઘુભાઈ એમ કીધેલું હતું કે એક ઘરની અંદર જે રહેલો બંકો છે એ હાથનો છૂટો છે, પરંતુ આ બંકો એક લેટવો છે અને ખાવાનો ખૂબ જ હરાડો છે. એવી ટાઈપનો એક કોમેડી વિડીયો બનાવ્યો હતો અને આ સોશિયલ મીડિયામાં વાયરલ કર્યો હતો. જે આગળ હું તમને વિડીયો બતાવું છું, વિડીયોને વધુમાં વધુ શેર કરજો અને આ વિડીયો વિશે તમારું શું કહેવું છે એ કોમેન્ટની અંદર તમારો અવશ્ય અભિપ્રાય આપજો. અને આપણી ચેનલ ઉપર સૌથી પહેલાં અપડેટ આવે છે તો તે માટે ખાસ સબસ્ક્રાઈબ કરી લેવું, જેથી કરીને આવનારી તમામ તમામ અપડેટ તમારા સુધી સૌથી પહેલાં પહોંચી જાય. તો ખાસ કરીને આ અવાજ થોડો નોર્મલ હશે, કારણ કે અત્યારે ઘણી બધી ભીડ છે અને તેના વચ્ચે હું વિડીયો બનાવી રહ્યો છું, કારણ કે હું ઓફિસમાં છું. તો આ વિડીયોને આ તો બનાવી દો, કાલથી આપણે એકદમ સો ટકા રેગ્યુલર વિડીયો બનાવશું અને સારા બનાવશું. તો વિડીયો શેર કરો, લાઇક કરો અને જુઓ આગળનો વિડીયો.
ખરેખર અમારે ઘેર બંકો છે, એ તો હાથાનો છૂટો છે અને ગમે એવાને ભમાયા વગર મિલતો નહીં. પણ આ બંકો રહ્યો એ ખાવાનો લેટવો છે અને કોઈ દાડો ધરાતો નહીં.
અબે તેરે નામ કા કુત્તા પાલુ.